નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત મોક્સમાં તમારું સ્વાગત છે. આપણે જે ગણિતની સિરીઝ ચાલુ કરેલી છે એમાં આપણે ઘણા આગળ આવી ગયા છીએ. તો અત્યારે પહેલું ચેપ્ટર જ ચાલે છે સંખ્યા_પદ્ધતિ. સંખ્યા પદ્ધતિમાં આપણો ટોપિક છે અવયવો, લસા અને ગુસા. અત્યાર સુધી આપણે આમાં શું શું જોઈ લીધું છે કે એક બેઝિક જોઈ લીધું આપણે કે અવયવો શું હોય અને કેવી રીતે શોધી શકાય, લસા શું હોય, ગુસા શું હોય. એના પછી અપૂર્ણાંક, અપૂર્ણાંકના અવયવો કેવી રીતે પાડવાના, પછી એનો લસા કેવી રીતે શોધવાનો અપૂર્ણાંકોનો, એનો ગુસા કેવી રીતે શોધવાનો. એના પછી આપણે જોયું કે સંખ્યાના ગુણધર્મો. સંખ્યાના ગુણધર્મો એટલે શું કે લસા ગુણ્યા બે સંખ્યાઓનો લસા અને ગુસાનો ગુણાકાર એ બે સંખ્યાઓના ગુણાકાર જેટલો હોય છે. આપણે જોઈ લીધું છે. પછી આપણે ગુણોત્તર બી જોઈ લીધા છે, ગુણોત્તરના ગુણધર્મો બી જોઈ લીધા છે આપણે. હવે આપણે પર્ટિક્યુલર ગુસા અને લસાના પ્રશ્નો જોવાના છે. પર ગુસાના પ્રશ્નો આપણે લાસ્ટ લેક્ચરમાં જોયા છે. ગુસાના પ્રશ્નો આપણે જોયા છે લાસ્ટ લેક્ચરમાં કે ગુસાના પ્રશ્નો કેવા હોય, એમાં હિન્ટ શું હોય, આપણને કઈ રીતે ખબર પડે કે ગુસા કાઢવાનો છે. તો આજે આપણે જોઈશું લસાના પ્રશ્નો, ફક્ત અને ફક્ત લસાના પ્રશ્નો જોઈશું. અને આ તો અત્યારે હું તમને કહું છું કે આજે લસાના જોઈશું, પણ જો એક્ઝામમાં સામે પ્રશ્ન આવી જાય તો એમાંથી કયા પ્રશ્નમાંથી કઈ હિન્ટ લેવાની અને પછી એમાં ખબર પડે કે લસા કાઢવાનો છે કે ગુસા કાઢવાનો. તો આપણે વગર ટાઈમ વેસ્ટ કરીએ હવે આગળ વધીએ. હવે આપણે જોઈશું કે લસાની ઉપયોગિતાના પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન સરળથી આપણે ચાલુ કરીએ, પછી મોડરેટ તરફ જઈશું અને મોડરેટથી પછી અઘરા ક્વેશ્ચનો પણ જોઈશું. જે અઘરા ક્વેશ્ચનો આવવાના થોડા ચાન્સ ઓછા છે, પણ તો પણ આપણને આવડવા જોઈએ, કારણ કે જો આવી ગયા તો આપણે કરી શકીએ. ચાલુ કરીએ આપણે. તો પહેલો પ્રશ્ન આપણે ચાલુ કરીએ. લસાની ઉપયોગિતાના પ્રશ્નો છે આ બધા. આપણે ઇઝીથી ચાલુ કરીને મોડરેટ તરફ જઈશું, મોડરેટથી હાર્ડ તરફ જઈશું અને હાર્ડ પણ સારી રીતે કરીશું, જેથી આપણને લસા અને ગુસાના ચેપ્ટરમાંથી આવતા પ્રશ્નો એક પણ બાકી ના રહે. ઓકે, પહેલો પ્રશ્ન જોઈએ. 24, 36 અને 96 વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની. હવે મિત્રો આપણને ખબર છે કે આપણે જ્યારે ગુસાના જોયા હતા તો એમાં હિન્ટ શું હતી? બે હિન્ટ હતી, બરાબર? શું હતી? એક તો લખ્યું હશે મહત્તમ, પછી લખ્યું હશે મોટામાં મોટી, વધુમાં વધુ, એવી રીતે. કારણ કે આનું નામ જ છે ગુરુત્તમ સામાન્ય અવયવ. ગુરુત્તમ એટલે કે મહત્તમ, મોટામાં મોટી, વધુમાં વધુ, એવી રીતે લખ્યું હશે. અને બીજી હિન્ટ શું હતી? બીજી હિન્ટ હતી ઓપ્શનમાં, કે તમારા ઓપ્શન કેવા છે. જો જે સંખ્યાઓ આપી હોય એના કરતાં નાના ઓપ્શન આપ્યા હોય તો સમજી લેવાનું કે ગુસા જ લગભગ શોધવાનું. પણ અહીંયા શું છે? લસાના ઉપયોગિતાના પ્રશ્નો છે. તો લસામાં એકદમ આના કરતાં ઊંધું. લસાનું નામ શું છે? તો લસાનું નામ છે લઘુત્તમ. ઓકે, તો લસાનું નામ છે લઘુત્તમ સામાન્ય અવયવી. તો આમાં શું હિન્ટ હશે? પ્રશ્નમાં શું લખ્યું હશે? લઘુત્તમ, નાનામાં નાની, બરાબર? પછી ઓછા, એટલે આ ટાઈપનું ગમે તે હોઈ શકે, ઓછામાં ઓછી, ટૂંકામાં ટૂંકી, એટલે નાની સાઇઝમાંથી નાની સાઇઝ એવું હશે. અને બીજું આની હિન્ટ શું હશે? ઓપ્શન ચેક કરો, બરાબર? ઓપ્શનમાં જવાબ કેવા આવે? આના જવાબ કેવા હશે? આપેલી સંખ્યાઓ કરતાં મોટા, આપેલી સંખ્યાઓ કરતાં મોટા જવાબ હશે, બરાબર?
તો જો આ બંને હિન્ટ તમને મળી જાય, બેમાંથી કોઈ પણ એક પણ મળી જાય તો લસા શોધવાનું છે, અને આ બંનેમાંથી કોઈ પણ હિન્ટ મળી જાય તો ગુસા શોધવાનું છે. પણ અહીંયા તો આપણે આપેલું જ છે ડાયરેક્ટ કે લસાની ઉપયોગિતાના પ્રશ્નો, એટલે જો આ તો નહીં આપ્યું હોય એક્ઝામમાં તો આગળ આપણે કઈ રીતે વધીએ? અહીંયામાં લસા શોધીએ કે ગુસા શોધીએ? જોઈ લઈએ આપણે. 24, 36 અને 96 વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની સંખ્યા. જોઈ લો અહીંયા આ શું છે? આ છે નાનામાં નાની સંખ્યા શોધ. બીજી હિન્ટ શું છે? ઓપ્શન ચેક કરો તમે, 288, 55, 3, 216 અને 360. હવે અહીંયા મને દેખાઈ જ આવે છે કે બધી ત્રણ ઓપ્શન મોટા છે. આ 55 ભલે નાનો છે, કન્ફ્યુઝ કરવા માટે આપ્યો, પણ ત્રણેય સંખ્યાઓ મોટી છે. તો મારે શું શોધવાનું છે? મારે શોધવાના છે લસા. લસા કોના કોના લસા શોધીશ? તો જોઈ લો તમે કે 24, આપણે શું શોધવાનું છે આમાં કે 24, 36 અને 96 એવી મોટી સંખ્યા શોધવાની જેને આ ત્રણેય વડે ભાગી શકાય. એટલે કે આ 24ના ઘડિયામાં પણ આવતી હોય, 36ના ઘડિયામાં પણ આવતી હોય અને 96ના ઘડિયામાં પણ આવતી હોય. એના માટે સિમ્પલ આનો લસા લઈ લેવાનો 24, 36, 96નો. તો લસા લઈએ આપણે 24, 36, બરાબર. કોનાથી ચાલશે આ બધી વસ્તુઓ? મને 6થી દેખાય છે તો હું 6થી ચલાવીશ તો 6 ચોક 24, 6 36, 2થી ચલાવીશ તો 2, બરાબર. આપણે ગુસાના લેક્ચરમાં જોયું કે જો 8ના ઘડિયામાં 2 તો આવે જ છે, તો હું આને ડાયરેક્ટ 8થી ચલાવી શકું ને 2ની જગ્યાએ 1 મૂકી શકાય, 8ની જગ્યાએ પણ 1 મૂકી શકાય, 3, 3થી ચલાવીશ તો 1. એટલે આનો લસા શું આવ્યો? 6 દુ 12, 12 અઠ્ઠા 96 અને 96 તરી, એટલે કે 96 3, 6 તરી 18 નો 8 પડી 1. તો આપણો જવાબ આપણને મળી ગયો છે 288, જે ઓપ્શન બરાબર આ જવાબ આવી ગયો. એટલે આનો મતલબ શું છે કે 288 નાનામાં નાની એવી સંખ્યા છે જેને 24 વડે ભાગી શકાય તો નિશેષ ભાગી શકાય. પછી 24 ગુણ્યા 12 288 થાય. 36 વડે પણ નિશેષ ભાગી શકાય અને 96 વડે પણ નિશેષ ભાગી શકાય. અને આ નાનામાં નાની સંખ્યા, આના કરતાં પણ ઘણી બીજી બધી સંખ્યાઓ હશે અને એ સંખ્યાઓ કઈ હશે? તો નાનામાં નાની સંખ્યા કઈ છે? 288, જેને 24, 36 અને 96 વડે. બીજી સંખ્યા કઈ હશે? આ જ 288 ગુણ્યા 2 એટલે 8 દુ 16, નો 7 પડી 1, 2 દુ 4 અને 1, 576 બી એવી સંખ્યા છે જેને 24, 36 અને 96 વડે ભાગી શકાય. પણ આપણો જવાબ 288 આવ્યો, કેમ કે નાનામાં નાની છે, તો નાનામાં નાની આ હશે, બરાબર. એવી જ રીતે લસા જે પણ આવ્યો 288 ગુણ્યા 3, જે જવાબ આવે એને પણ 24, 36 અને 96 વડે ભાગી શકાય. એટલે લસાના ગુણાંક જેટલા પણ હોય એ બધાને 24, 36 અને 96 વડે ભાગી શકાય. આ સમજણની વસ્તુ હતી ખાલી. આપણો જવાબ તો અહીંયા જ આવી ગયો હતો 288. ઓપ્શન ટીક કરી નાખ અને પછી આગળ વધીએ આપણે બીજા પ્રશ્ન તરફ. બીજો પ્રશ્ન જોઈએ. લઘુત્તમ સંખ્યા કે જેને 4, 6, 8, 12 અને 16 વડે ભાગવામાં આવે ત્યારે દરેક કિસ્સામાં 2 શેષ બાકી. આના માટે હવે શું કરીશ? પહેલા તો હિન્ટ જો કે લસા શોધીએ કે ગુસા શોધીએ. અહીંયા તો મેં લખી દીધું છે કે લસાની ઉપયોગિતાના પ્રશ્નો, જો આ તો એક્ઝામમાં હશે નહીં, તો શું કરીશું? લઘુત્તમ સંખ્યા પહેલી હિન્ટ આપણને મળી ગઈ. લઘુત્તમ નાનામાં નાની એવું કંઈ પણ હોય તો લઘુત્તમ સંખ્યા એટલે લસા શોધીશું, બરાબર. બીજી હિન્ટ જોતી હોય તો જોઈ લો, કોના કોના લસા, કોની કઈ કઈ સંખ્યા આપી છે? 4, 6, 8, 12 અને 16. સામે તમે ઓપ્શન જુઓ, 46, 48, 50, 56. ઓપ્શન મોટા છે. ઓપ્શન મોટા હોય અને જે આપેલી સંખ્યાઓ છે એ બધી નાની હોય તો શું કરવાનું? લસા લેવાનું છે. આપણને સૌથી પહેલાં એ આઈડિયા આવવો જોઈએ કે લસા લઈએ કે ગુસા લઈએ આવી સંખ્યાઓમાં. તો હવે શું કરીશું આપણે? 4, 6, 8, 12 અને 16નો લસા લઈશું. બધું મને દેખાય છે કે 2 વડે ચાલશે. 3, 4, ફરીથી 2 વડે ચલાવીશ, 3, ફરીથી ચલાવીશ, 3, બરાબર. આગળ જઈએ આપણે, 3થી ચલાવીએ તો બધા એક, બરાબર. તો તમારો લસા શું આવ્યો? 2 દુ 4, 4 દુ 8, 8 તરી 24, 24 દુ 48. તમારો લસા આવ્યો, જવાબ છે 48. હા છે, પણ આ ખોટો જવાબ. તો તમે કહેશો કે લાસ્ટ ટાઈમ તો એવું હતું કે આપણે ડાયરેક્ટ જવાબ લસા લઈને જવાબ મૂકી દીધો હતો, પણ અહીંયા એક વસ્તુ જોવા જેવી રહી કે પ્રશ્ન તમે બરાબર વાંચો, 4, 6, 8, 12 અને 16 લઘુત્તમ સંખ્યા કે જેને 4, 6, 8, 12, 16 વડે ભાગવામાં આવે ત્યારે દરેક કિસ્સામાં 2 શેષ બાકી, બરાબર. શેષ કેટલી બાકી રહે છે? 2 શેષ બાકી રહે. આનો મતલબ શું છે કે 48 તો કેવી સંખ્યા છે જેને 4, 6, 8, 12 અને 16 વડે ભાગી શકાય, નિશેષ ભાગી શકાય. આમાં શેષ 2 બાકી નહીં રહે. પણ જો હવે આપણે આમાં શેષ 2 બાકી રાખવી હોય એવી સંખ્યા શોધવી હોય તો શું કરવાનું? વધારે કંઈ છે જ નહીં, જે પણ લસા આવે વત્તા શું કરવાનું? જેટલી શેષ બાકી રાખવી હોય, જેટલી શેષ બાકી રાખવી હોય તેને એડ કરી. તો લસા કેટલો આવ્યો આપણો? લસા આપણો આવ્યો 48. અને શેષ કેટલી બાકી રાખવી છે આપણે? તો 2, તો 50. 50 એવી સંખ્યા છે જેને 4, 6, 8, 12 અને 16 વડે ભાગીએ તો દર વખતે 2 શેષ બાકી રહે છે. તમે ભાગીને જોઈ લો. તો 50 ભાગ્યા 4 કરીશ તો 12 ચોક 48, 2 શેષ બાકી રહી. પછી 6 અઠ્ઠા 48, 2 શેષ બાકી રહી. 8 છંગ 48, 2 શેષ બાકી રહી. 12 ચોક 48, 2 શેષ બાકી રહી અને 16 તરી 48. એટલે કે 48માં 2 ઉમેરી દઈએ તો આપણને દેખાઈ જ આવે છે કે 48ને ભાગી શકાય બધી સંખ્યાઓ જોડે, તો 2 ઉમેરી દઈશ તો 2 શેષ વધવાની જ છે બધા. તો આપણો જવાબ શું છે? જવાબ આપણો છે 50. તો 50 એ લઘુત્તમ સંખ્યા છે જેને 4, 6, 8, 12 અને 16 વડે ભાગવામાં આવે ત્યારે દરેક કિસ્સામાં 2 શેષ બાકી રહે. આગળ વધીએ આપણે બીજા પ્રશ્ન તરફ. તેવી સૌથી નાની સંખ્યા શોધો કે જેને 15, 20 અથવા 35 વડે ભાગવામાં આવે છે ત્યારે દરેક વખતે શેષ 8 બાકી રહે. સરળ ક્વેશ્ચન છે, આપણે અત્યારે પહેલા કરે એવો જ છે. વિડીયો પોઝ કરો, એક વખત ફરીથી ટ્રાય કરો. બધા પ્રશ્નો તમારે ટ્રાય કરવાના જ છે, ના આવડે તો તમે કન્ટિન્યુ રાખી. તેવી સૌથી નાની સંખ્યા શોધો કે જેને 15, 20 અથવા 35 વડે ભાગવામાં આવે છે ત્યારે દરેક વખતે શેષ. હિન્ટ શું છે? સૌથી નાની સંખ્યા. બીજી હિન્ટ કઈ છે કે તમે જોઈ લો ઓપ્શન બધા મોટા મોટા. અહીંયા સંખ્યાઓ કઈ છે? 15, 20 અને 35. ઓપ્શન કયા કયા છે? 428, 427, 328 અને 338. તો આપણને હવે ખબર પડી જવી જોઈએ કે શોધવાનો શું છે? લસા. કોનો? 15, 20 અને 35. જોઈ લઈએ 15નો લસા શું, બરાબર. મને દેખાય છે, મને 5ની વિભાજ્યતાની ચાવી ખબર છે, તો ડાયરેક્ટ હું 5થી ચલાવીશ તો 3, 4 અને 7. હવે આ બધામાંથી કંઈ કોમન નીકળે છે? ના, 3 અને 4માંથી પણ કંઈ કોમન નથી નીકળતું, 4 અને 7માંથી પણ કંઈ કોમન નથી નીકળતું અને 7 અને 3માંથી પણ, કારણ કે આ બંને તો અવિભાજ્ય એટલે આ આની જોડે ના ભાગ. તો એમને એમ રાખો, ખાલી આટલાનો ગુણાકાર કરી. તમે આખું એક લાંબુ સ્ટેપ કરશો કે આને 3થી પછી અહીંયા 1 4 7, પછી 4થી ચલાવશો 1 7, પછી ગુણાકાર કરશો, એના કરતાં અહીંયા જ રાખો. 5 તરી 15, 15 ચોક 60 અને 60 સિત્તા 400. એટલે આનો લસા શું આવ્યો? આનો લસા આપણે આવી ગયો 420. આનો મતલબ શું છે કે 420 એક એવી સંખ્યા છે નાનામાં નાની, જેને 15 વડે પણ ભાગી શકાય, 20 વડે પણ ભાગી શકાય અને 35 વડે પણ ભાગી શકાય. પણ આપણને કેવી સંખ્યા જોઈએ છે? દરેક વખતે શેષ 8 બાકી રહે. તો દરેક વખતે શેષ 8 બાકી રાખવી હોય આપણે તો શું કરીશું? જ્યારે આવો પ્રશ્ન હોય તો લસા વત્તા જેટલી શેષ બાકી રાખવી હોય, જેટલી શેષ બાકી રાખવી હોય, એટલે આનો મતલબ થઈ ગયો લસા આયા 420 વત્તા કેટલી શેષ બાકી રાખવી છે? તો શેષ આપણે 8 બાકી રાખવી છે. તો એટલે કે આનો જવાબ થઈ 428 આપણો, બરાબર 428 જવાબ. આપણે જે પહેલા પ્રશ્ન કર્યો સેમ ટુ સેમ એવો જ હતો. આગળ જોઈએ આપણે આ પ્રકારના પ્રશ્ન જોઈએ. ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછવાનો ચાન્સ બહુ જ વધારે છે કે ABC ગોળાકાર સ્ટેડિયમમાં એક જ સમય અને તે જ એક જ દિશામાં એક જ બિંદુએથી દોડવાનું શરૂ કરે છે. એટલે કે આ ગોળાકાર સ્ટેડિયમ છે, બરાબર. આ ટ્રેક બનાવેલો છે, અહીંયા લાઈન છે, અહીંયા એ ઊભો રહ્યો, પછી એક બી છે અને ત્રીજો છે સી. આ ત્રણેય માણસો ઊભા છે. હવે જે દોડવાનું શરૂ કરે છે ત્રણેયની સ્પીડ અલગ અલગ છે. હવે એ રાઉન્ડ 252 સેકન્ડમાં પૂરું કરે છે, બી 308 સેકન્ડમાં પૂરું કરે છે અને સી પૂરું કરે છે 198 સેકન્ડ, બરાબર. સી કરે છે 198માં, બી કરે છે 308 સેકન્ડમાં અને એ કરે છે 252. અહીંયા શું આપેલું છે? સમય. કયો સમય આપેલો છે? રાઉન્ડ પૂરો કરવાનો, રાઉન્ડ પૂરો કરવાનો સમય અહીંયા આપેલો. તો શું લખ્યું છે કે ત્રણેય ગોળાકાર સ્ટેડિયમમાં એક જ સમય અને તે જ દિશામાં એક જ બિંદુથી દોડવાનું છે. એટલે જો એ આમ આ દિશામાં જશે તો બી પણ આ દિશામાં જશે અને સી પણ આ દિશામાંથી રાઉન્ડ ફરવાનું ચાલુ કરે છે, બરાબર. બંને જણા રાઉન્ડ ફરવાનું ચાલુ કરે છે, ત્રણેય જણા. એ રાઉન્ડ 252 સેકન્ડમાં, બી 308 સેકન્ડમાં અને સી 198 સેકન્ડમાં પૂર્ણ. તો કેટલા સમય પછી તેઓ ફરી શરૂઆતના સ્થળે મળશે? શરૂઆતના સ્થળે એટલે અમુક રાઉન્ડ પછી એવું એક ટાઈમ એવો આવશે કે ફરીથી ABC ત્રણે અહીંયા ભેગા થાય. ભેગા તો વચ્ચે થશે અલગ અલગ જગ્યાએ, પણ ત્રણે અહીંયા ભેગા થશે. તો એ સમય શોધવાનો છે. તો આમાં તો કંઈ મહત્તમ પણ નથી આપ્યું કે એવું કંઈ આપ્યું પણ નથી કે મોટી સંખ્યા નાની સંખ્યા શું છે, તો આપણને કઈ રીતે ખબર પડશે? તો જ્યારે પણ એક શબ્દ છે શરૂઆતના સ્થળે, પછી એક સાથે, એક સાથે એવું બધું આપેલું હોય ને, કે ક્યાંક અમુક વસ્તુઓ બધી ભેગી થતી હોય, જ્યાં બધી વસ્તુઓ જે અલગ અલગ આપી હોય છે, અથવા તો એ માણસનો સમય હોય કે ઘંટડી વાગવાનો સમય હોય કે સિગ્નલની લાઇટનો સમય હોય, તો એ જ્યાં બધી વસ્તુઓ ફરીથી એકસાથે ભેગી થતી હોય, એકસાથે ભેગી થાય ત્યાં શું શોધવાનું? હંમેશા શોધવાનો લ.સા.અ. આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરાબર? આ તમારે યાદ રાખવી પડશે. આ ટાઈપના ક્વેશ્ચન બહુ બધી એક્ઝામમાં આવે છે અને આવી પણ ચૂક્યા છે, અને આ જૂની એક્ઝામનો જ પ્રશ્ન. તો હવે આપણે શું શોધવાનું છે? લસા. કોનો? સમયનો. કોનો લસા શોધવાનો? તો હું કહીશ સમયનો લસા શોધ. તો માણસ એ છે, એને કેટલો સમય લાગ્યો? 252 સેકન્ડ. માણસ બીને 308 સેકન્ડ. માણસ સીને 198. શું લાગે છે આ કોનાથી ચાલશે? મને બેથી જ દેખાય છે, એનાથી વધારે હું જોઈ નથી શકતો અત્યારે, તો હું બેથી ચલાવું. જેટલાથી દેખાય એટલાથી ચલાવી દેવાનું, એમાં કંઈ ટેન્શનવાળી વાત નથી. 2 એકા 2, 2 દુ 4, 2 એકા 2 દુ 10, 154, 9 દુ 18. હા, હવે કંઈ દેખાયું? તો અત્યારે પણ હવે તો મને બે જોડે પણ દેખાવાનું બંધ થઈ ગયું, કારણ કે 99 ને 2 વડે ના, પણ 99 આવ્યો છે તો મને ખબર છે કે આ 11 વડે ચાલશે. તો 11 વડે કોઈ બીજી સંખ્યા ચાલે છે? લસામાં જરૂર નથી કે 3 જ ચાલવી જોઈએ. તો હું 11થી ચલાવું તો આ 11થી નહીં ચાલે, કારણ કે આમાં 11 નથી. એક છોડીને એક સંખ્યા 5, વચ્ચેની સંખ્યા 5, 5 માઇનસ 5 એટલે 0 થઈ ગયું, તો 11થી ચાલશે. 11 એકા 11, 4 વધ્યા, 11 ચોક 44, અને આ થઈ જશે 11 9 9. હવે અહીંયા 14 છે, તો આ 7થી હું ટ્રાય કરી લઉં, આ ચાલશે. 7 એકા 7, 5 વધ્યા 56, એટલે 8 સિત્તા 56, 7 દુ 14. આગળ વધીએ, 9થી ચલાવીએ તો 2, 9 દુ 18, 2, અને છેલ્લે 2થી ચાલશે. એટલે કે તો ઘણો મોટો લસા આવી ગયો છે. જોઈ લઈએ શું લસા છે. 2 દુ 4, ઉપરથી જોઈએ 11 દુ 22, 22 અને આ 3નો ગુણાકાર કરી દો, 9 સિત્તા 63, 7 9 63, 63 દુ 63 દુ થશે 126. તો આ થશે 126, આ થશે 22, અને આ બંનેનો બી ગુણાકાર કરવો પડશે, એટલે 126 ગુણ્યા 22, બધું 12નો બગડો, વધી પડી 1, 2 દુ 4 ને 1 5, 2 એકા 2, નીચે પણ 252. શું આવ્યું? 2 7 7, એટલે કે 2772 સેકન્ડ. આ લોકો બધા ભેગા થઈને જો દોડવાનું ચાલુ કરે તો ફરીથી બધા એક જગ્યાએ ક્યારે ભેગા થશે? તો 2772 સેકન્ડ પછી ભેગા થશે. પણ અહીંયા એક લોચા છે કે જવાબમાં 2772 સેકન્ડ આપ્યા નથી, જવાબમાં મિનિટમાં ફેરવ્યા. તો સેકન્ડને મિનિટમાં ફેરવવા માટે શું કરવાનું? એક મિનિટમાં કેટલી સેકન્ડ હોય? 60 હોય ને, તો 2772ને 60 વડે, બરાબર? તો શું થશે? 60 ચોક 240, 7 3, બરાબર? બીજા બે ઉતારું તો 60 છંગ 360, કેટલા વધ્યા? 12. જુઓ તમે હવે 2772ને મેં 60 વડે ભાગ્યા તો જે ઉપર આવ્યું ને એ મિનિટ હશે અને જે નીચે આપણને શેષ મળી એ હશે સેકન્ડ. આવું જોઈએ. તમે કોઈ પણ સેકન્ડને મિનિટમાં ફેરવો તો એના માટે 60 વડે ભાગી દો તો જે ઉપર જવાબ મળ્યો હશે એ મિનિટ હશે અને જે શેષ વધી હશે એ સેકન્ડ હશે. તો કેટલા સમય પછી આ લોકો ફરીથી મળશે? 46 મિનિટ અને 12 સેકન્ડ. 12 સેકન્ડ પછી ફરીથી મળશે. 46 મિનિટ 12 સેકન્ડ પછી આ લોકો ફરીથી મળશે. જવાબ આમાંથી છે ચોથા નંબર. આ એટલો અઘરો પ્રશ્ન હતો નહીં, પણ થોડું કેલ્ક્યુલેશન વધારે હતું. આમાં શું ખાસ ધ્યાન રાખવા જેવું છે જ્યારે શરૂઆતના સ્થળે ભેગા ક્યારે મળશે, એક સાથે ક્યારે બધા ભેગા મળશે, કોઈ પણ વસ્તુ જ્યારે આગળ જઈને ભેગી થતી હોય અમુક સમય પછી, તો એ સમય શોધવા માટે આપણે હંમેશા લસા લઈએ છીએ. આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે આગળ આવા બહુ બધા પ્રશ્નો આપણે જોઈશું. આ ઇમ્પોર્ટન્ટ છે, તમારે લખવી હોય તો લખી લો, ગૂંખવી હોય તો ગૂંખી લો, પણ આ યાદ રહેવી. શરૂઆતના સ્થળેથી બધા ક્યારે ભેગા થશે, આગળ જઈને બધું એક સાથે ક્યારે ભેગા થશે, કોઈ વસ્તુઓ જ્યારે એક સાથે ચાલુ થઈ હોય અને પછી ફરીથી એક સાથે કેટલા સમય પછી મળશે અથવા ચાલશે એવું કંઈ હોય તો લસા શોધવાનો, બરાબર. એક સાથે જ્યારે ફરીથી ભેગા થાય તો કોઈ સમય પછી આગળ જઈને ક્યાંક ભેગા થાય છે ત્યારે લસા લીધો. લસામાં આપણે 2772 સેકન્ડ આવી ગયો હતો, પણ 2772 સેકન્ડ ઓપ્શનમાં હતો નહીં, કારણ કે ઓપ્શનમાં મિનિટ અને સેકન્ડના ફેરવી નાખ્યા છે. તો શું કરવાનું, સેકન્ડને મિનિટમાં ફેરવવા માટે 60 વડે ભાગ્યા. અહીંયા 60 વડે ભાગ્યા તો જવાબ આવ્યો 46, એટલે આ થઈ ગઈ 46 મિનિટ અને શેષ વધી 12, એટલે કે આ થઈ ગઈ 12 સેકન્ડ. જવાબ તમારો આવી ગયો 46 મિનિટ અને 12 સેકન્ડ. આગળ જોઈએ, જો વર્ગના વિદ્યાર્થીઓને બરાબર 6 અથવા 8 અથવા 10માં જૂથબદ્ધ કરી શકાય તો વર્ગમાં વિદ્યાર્થીઓની ન્યૂનતમ સંખ્યા કેટલી હોવી આવશ્યક? હિન્ટનો ઉપયોગ કરો. પહેલી હિન્ટ કઈ છે પ્રશ્નમાં? ન્યૂનતમ, નાનામાં નાની, લઘુત્તમ, બધું, તો લસા. બીજી હિન્ટ કઈ છે? તો બીજી હિન્ટ જોવા માટે ઓપ્શન ચેક કરો, કેટલા જૂથ બનાવવાના છે, 6ના અથવા 8ના અથવા 10ના, બરાબર. અને લસા માટે શું છે? મોટી સંખ્યાઓ છે જવાબમાં બધી, તો બીજી હિન્ટથી પણ આપણને આઈડિયા આવી જાય કે લસા શોધવાનો છે. તો સિમ્પલ આપણે ખાલી 6, 8 અને 10નો લસા શોધવાનો છે. શું આવશે લસા? 2થી ચલાવ, 3 4 5. 3 4 5માં કંઈ કોમન નથી, તો ડાયરેક્ટ તમે ગુણાકાર કરી શકો. 3 દુ 6, 6 ચોક 24, 24 પંચા, એટલે લસા આવી ગયો તમારો. લસા કેટલો આવી ગયો? 100 ને. તો ન્યૂનતમ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી હોવી જોઈએ? તો ન્યૂનતમ વિદ્યાર્થીઓની સંખ્યા હોવી જોઈએ 120, જેથી હું 6ના ગ્રુપ પણ બનાવી શકું. જો 120 વિદ્યાર્થીઓ હોય તો હું 6ના ગ્રુપ બનાવી શકું, હા 20 ગ્રુપ બનાવી શકું. પછી 8ના ગ્રુપ પણ બની શકે. કેટલા ગ્રુપ બને 8ના? તો 8ના બનશે 15 ગ્રુપ, અથવા તો 10ના ગ્રુપ પણ બનાવી શકું તો 12 ગ્રુપ બની જશે. એવી રીતે ન્યૂનતમ વિદ્યાર્થીઓની સંખ્યા 120 હોવી જોઈએ, જેથી હું ત્રણે ત્રણ ગ્રુપ મારે બનાવવા હોય તો હું બનાવી શકું. એવું કહેવા માંગે છે આ પ્રશ્ન. આગળ વધીએ આપણે બીજા પ્રશ્ન પર તરફ. જોઈ લો, આટલો લાંબો પ્રશ્ન છે, વાંચવામાં તમને એક્ઝામમાં સમય લાગી જશે, પણ જો તમે આ બધા પ્રશ્નોની પ્રેક્ટિસ કરી હશે ને તો તમને ડાયરેક્ટ જોઈને જ ખબર પડી જશે કે હા આવું આવું છે કે 63 70 77 લઘુત્તમ અંતર શોધવાનું છે, લસા શોધી લઈશું તો આવી જશે જવાબ. તમે જો આ ટાઈપના દાખલા 4થી 5 વખત કર્યા હશે તો સીધો સીધો તમને આઈડિયા લાગી જ જશે કે હા આ આવ્યું. આવી બધું તો ક્યાં થાય છે કે લસા ગુસામાં થાય છે. લસા ગુસામાં કે ત્રણ સંખ્યાઓ છે, આન્સર બધા મોટા મોટા એટલે લસા શોધવાનો હશે. બીજી હિન્ટ તમને મળી જાય લઘુત્તમ અંતર, લઘુત્તમ અંતર આવ્યું એટલે લસા શોધવાનો. આપણે શ્યોર શોર્ટ થઈ ગયા કે લસા શોધ. તો પણ એક વાર આપણે ક્વેશ્ચન વાંચી લઈએ, કારણ કે અત્યારે આપણે શીખી રહ્યા છીએ. ત્રણ માણસો એક જ સ્થળેથી એક સાથે ઉતરે છે. આપણે જૂના પ્રશ્નમાં મેં શું કીધું હતું? શરૂઆતના સ્થળેથી એક સાથે, જ્યાં બધી વસ્તુ ફરી એક સાથે ભેગી થાય, આ ટાઈપનું હોય તો લસા જ હોય, બરાબર? હવે તમને ત્રણ હિન્ટ મળી ગઈ છે અહીંયા. એક તો ઓપ્શન પરથી તમને હિન્ટ મળી ગઈ કે ઓપ્શન કેવા છે, મોટા છે. બીજી અહીંયા લઘુત્તમ અંતર પણ આવી ગયું છે, લઘુત્તમથી તમને હિન્ટ મળી ગઈ. અને ત્રીજી હિન્ટ કઈ મળી ગઈ કે એક સાથે ચાલુ કરે છે, બરાબર? પછી એક જ સ્થળેથી. તો આપણે હવે શ્યોર શોર્ટ થઈ ગયા છીએ કે અહીંયા તો લસા જ શોધવાનો છે, બીજું કંઈ શોધવાનું હોય જ ન. જોઈ લઈએ. ત્રણ માણસો એક જ હિન્ટ એક જ સ્થળેથી એક સાથે, તેમના પગલાઓના માપ 63 સેન્ટીમીટર, 70 સેન્ટીમીટર અને 77 સેન્ટીમીટર. માણસ છે કે રોબોટ છે કે એકદમ એક્ઝેક્ટ આ જોઈએ આપણે. 63 સેન્ટીમીટર, 70 સેન્ટીમીટર અને 77 સેન્ટીમીટર એવું લઘુત્તમ અંતર શોધો. હિન્ટ 2, એવું લઘુત્તમ અંતર શોધો જે દરેકને આવરી લેવું જોઈએ, જેથી કરીને બધા માણસો અંતરને પૂર્ણ પગલામાં આવરી લે. એટલે કે અહીંયાથી આટલું અંતર છે, બધા અમુક અમુક પગલાં મૂકીને, એવું ના થાય કે અમુક પગલાં આગળ પડી જાય, અમુક પગલાં પાછળ પડી જાય. આ બોર્ડરથી ચાલુ કર્યું તો એક્ઝેક્ટ આ બોર્ડર પડે, કોઈ પણ નંબરનું પગલું પડે, પણ આ બોર્ડર પર જ ડાયરેક્ટ એમનું પગલું પડવું જોઈએ. બોર્ડરથી આગળ પણ પગલું ના પડવું જોઈએ અને પાછળ પણ પગલું. પણ આપણને આટલી ત્રણ હિન્ટ મળી ગઈ છે, તો આપણે શું કરીશું? સીધા સીધા લસા શોધ. કોના? 63ના, 70ના અને 77. મને તો દેખાઈ આવે છે કે 7થી ચાલશે જ બધા, કારણ કે મને તો 7નો ઘડિયો આવડે છે. 7 એટલે 9 સિત્તા 63, 10 સિત્તા 70, 11 સિત્તા. હવે કંઈ ચાલશે? નહીં ચાલે. 9 અને 10માં કંઈ કોમન નથી, 10 અને 11માં કંઈ કોમન નથી, અને 11 અને 9માં કંઈ. તો સીધો ગુણાકાર કરી દો. 9 સિત્તા 63, 63 ગુણ્યા 10 630, અને 630 ગુણ્યા આ 11 કરું હું, બરાબર 3. એટલે કે જવાબ તમારો આવી ગયો 6930 સેન્ટીમીટર. એકમનું ખાસ ધ્યાન રાખજો. અહીંયા બધા પગલાઓ સેન્ટીમીટરમાં આપેલા હતા, તો આપણે બી પગલાઓ જે અંતર મળ્યું શેમાં મળ્યું છે? સેન્ટીમીટરમાં. અહીંયા મીટરમાં પૂછ્યું હોય તો સેન્ટીમીટરથી મીટરમાં કરવા માટે આપણને એને 100 વડે ભાગવા પડશે, તો 69.30 મીટર. જેવો ઓપ્શન તેવો તમારો જવાબ બદલતા તમને આવડવો જોઈએ, કારણ કે તમારો અહીંયા સુધી તો આવી જશે પણ તમને સેન્ટીમીટરથી મીટરમાં ફેરવતા નહીં આવડે. અને જો જવાબમાં મીટરમાં હશે આન્સર તો તમારો આન્સર જ નહીં. અહીંયા તો સેન્ટીમીટરમાં જ આપેલું છે એટલે વાંધો નથી. શું છે? 6930 સેન્ટીમીટર. ક્યાં છે આ ઓપ્શન? ત્રીજા નંબર છે 6930 સેન્ટીમીટર. સરળ ક્વેશ્ચન હતો. આગળનો પ્રશ્ન જોઈએ આપણે. જોઈ લો, ત્રણ અલગ અલગ રોડ ક્રોસિંગ પરની ટ્રાફિક લાઇટ અનુક્રમે 24 સેકન્ડ, 36 સેકન્ડ અને 54 સેકન્ડ પછી બદલાય. જો તે બધી સવારે 10 વાગીને 15 વાગે એક સાથે બદલાય છે, તો પછીથી તે ફરીથી એક સાથે કયા સમયે બદલાશે? આમાં તમે મને ખાલી કહી દો કે હિન્ટ શું હતી કે આપણે લસા જ લઈશું, તો તમને ખબર પડી ગઈ હશે કે 34, 36 અને 54. અહીંયા ઓપ્શનમાં તો સમય આપ્યો, એના કંઈ લેવા દેવા છે નહીં. પણ જો તે બધી સવારે 10 વાગે એક સાથે આવ્યું કે સ્ટાર્ટિંગમાં એક સાથે બદલાઈ, તો તે ફરીથી એક સાથે ક્યાં ભેગી થશે, કયા સમયે બદલાશે, એવું બધું આવ્યું. આપણે આગળના પ્રશ્નમાં, આગળના બે પ્રશ્નોમાં જોયું છે. તો હિન્ટ આમાં એક જ હતી, એટલે સારો પ્રશ્ન કહેવાય એને કે એક સાથે બદલાશે.
એક સાથે ચાલુ થાય છે તો ફરીથી ક્યારે બદલાશે, ફરીથી એક સાથે ક્યારે થશે, ફરીથી ભેગા ક્યારે થશે, આવું કંઈ પણ હોય તો આપણને ખબર જ છે કે લ.સા.અ, લઘુત્તમ સામાન્ય. તો આપણે હવે લસા શોધીશું. કોનો? 24નો, 36નો અને 54નો. સમયનો જ લસા શોધીએ છીએ આપણે. તો સમયનો લસા શોધ, તો શું થશે? 24નો, 30નો અને 54. કોનાથી ચાલશે? મને તો દેખાય છે 6થી ચાલશે. 6 ચોક 24, 6 6 36, 54. 2થી ચલાવો તો આથી જશે 2, 3થી ચલાવીશ તો 1. હવે અહીંયા મારે બે રસ્તા. અહીંયા મને ખબર છે આવી રીતે તમારે ટાઈમ બચાવવો પડશે કે 3ના ઘડિયામાં 9 તો આવે જ છે ને. અરે 3ના ઘડિયામાં 9 તો આવે જ છે, તો હું ડાયરેક્ટ 9 લખીશ ને. 9 જોડે શું છે? 9 એટલે શું થાય? 3 ગુણ્યા 3, એટલે આ બધી સંખ્યાના 2 3 ખાઈ શકે. તો આ એક તો એક જ છે, અહીંયા એક જ 3 હતો તો એ ખાઈ શકે, અને 9માં 2 3 હતા તો 9 1 9 તો આપણને ખબર હોય. બાકી જો તમારે આવું ના કરવું હોય, જોઈ લો મારે 9 જવાબ આવ્યો. તો હવે તમે કેવું કરશો? બેઝિકમાં કરો વાંધો નહીં, પણ ધીરે ધીરે શીખો કે 3થી ચલાવશો 1 1 3, પછી 3થી ચલાવશો 1 1, છેલ્લે આવ્યું તો શું 3 ગુણ્યા 3 9 જ આવ્યું ને. તો મારે ડાયરેક્ટ જ આવી ગયું હતું, કારણ કે મને ખબર છે કે 3ના ઘડિયામાં 9 આવે છે તો હું ડાયરેક્ટ 9 લખી શકું. વાંધો નહીં, જેમ ફાવે એમ કરજો, પણ ધીરે ધીરે આની સમય બચાવવાની પ્રેક્ટિસ નાખો. જોઈ લઈએ, ગુણાકાર કરો, 6 દુ 12, 12 દુ 24, 24 તરી 72 અને 72 તરી 21, એટલે કે 216 સેકન્ડ પછી તે ફરી એક સાથે બદલાશે. આ જે લાઇટો હતી બધી, એ બધી 216 સેકન્ડ પછી ફરીથી એક સાથે બદલાશે. પણ અહીંયા હવે એક ખેલ કર્યો છે કવિએ. કવિ એવું કહેવા માંગે છે કે 10 ને 15 વાગે આ બધી એક સાથે બદલાઈ હતી, તો બીજી વખત ક્યારે બદલાશે? 216 સેકન્ડ પછી. 216 સેકન્ડ એટલે શું થાય? આપણને ખબર જ છે, સેકન્ડને મિનિટમાં ફેરવવા માટે 60 વડે ભાગીએ છીએ આપણે, તો 60 તરી 180 થશે, 21માં જશે તો 3, આ થશે સેકન્ડ અને આ થશે મિનિટ. તો 10 અને 10 15એ 10 વાગીને 15 મિનિટ પછી આ 3 મિનિટ અને 36 સેકન્ડ પછી ફરી બદલાશે. તો 10 વાગીને 15 મિનિટમાં હું 3 મિનિટ ઉમેરું, બરાબર, તો કેટલી થશે? 18 મિનિટ અને સેકન્ડ કેટલી થશે? 36 સેકન્ડ. તો આ તમારો જવાબ છે કે 10 વાગીને 18 મિનિટ અને 36 સેકન્ડ. તો 10 વાગીને 18 મિનિટ અને 36 સેકન્ડ આ બરાબર જવાબ. આગળનો પ્રશ્ન જોઈએ આપણે, જોઈ લો. 6, 6, 8 અને 14 સેકન્ડના અંતરે 4 ઘંટ વાગે છે. 4 ક્યાંથી? અહીંયા તો 3 જ આવે. 6, 8 અને 14 સેકન્ડના અંતરે 4 ઘંટ છે, એટલે કે અહીંયા છે 3 ઘંટ વાગે. તેઓ 12 વાગે એક સાથે, હિન્ટ મળી ગઈ હશે તમને હવે જોઈને જ કે એક સાથે, આ તમારે એક્ઝામમાં પકડવાની રહેશે. એક સાથે વાગવાનું શરૂ કરે છે તો કયા સમયે તેઓ ફરીથી એક સાથે, બીજી હિન્ટ, આ બધી હિન્ટ છે, ઉઠાવો આ બધી હિન્ટને, આ બધી હિન્ટ મળી જાય તો આપણને ખબર પડી જાય કે શું કરવાનું છે, સમયનો લસા શોધ, બરાબર. એટલે કે 6, 8, 14નો લસા શોધીશું આપણે. 2થી ચલાવ, 3, 4. હવે જોઈ લો, 3 અને 4માં કંઈ કોમન છે? 4 અને 7માં કંઈ કોમન નથી અને 3 અને 7માં પણ કોમન નથી. ડાયરેક્ટ તમે ગુણાકાર કરી શકો. 3 દુ 6, 6 ચોક 24 અને 24 સિત્તા 168, કદાચ 7 ચોક 28 નો અઠવાડો વધી પડી 2, 24 સિત્તા 168 થશે. તો લસા શું આવી ગયો? લસા તમારો આવ્યો 168. હવે શું કીધું છે કવિએ? કવિ એવું કહેવા માંગે છે કે આ બધા બેલ એક સાથે 12 વાગે વાગ્યા, એક સાથે 12 વાગે વાગ્યા હતા એક વખત, તો બીજી વખત ફરીથી એક સાથે ક્યારે રિંગ કરે? તો 12 વાગે વાગ્યા હતા, તો હવે આપણને ખબર જ છે કે આપણે સમયનો લસા કાઢે તો આ સમય મળ્યો આપણને 168 સેકન્ડ પછી ફરીથી 168 સેકન્ડને મિનિટમાં ફેરવવા આવે તો 168 ભાગ્યા 60 કરું, 60 દુ 120, 8 અને એટલે કે 2 મિનિટ અને 48 સેકન્ડ પછી ફરીથી વાગશે. એટલે કે આ ક્યારે વાગશે ફરીથી? 12 વાગીને 12 વાગીને 12 કલાક 2 મિનિટ અને 48 સેકન્ડ પછી આ બધા બેલ ફરીથી વાગવા લાગશે. એટલે કે આ તમારો જવાબ આવશે 12 કલાક 2 મિનિટ. એકદમ ઇઝી જ છે, તમારે ખાલી આમાંથી હિન્ટ પકડવાની. હવે આપણે જોઈશું થોડા આ ઇઝી ટુ મોડરેટ પ્રશ્નો હતા, કેલ્ક્યુલેશન હોઈ શકે આ બધામાં, પણ હવે આપણે જોઈશું સંખ્યા પદ્ધતિના જ પ્રશ્નો જોઈશું, પણ થોડા અઘરા. આપણે એક નવો કોન્સેપ્ટ પણ જોઈશું એલસીએમમાં.